જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 30 એપ્રિલને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 5500 મણથી લઈને 6000 મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
રેટ ખરેખર જો તું કહેતો હતો ને કાલ તને જ મેં કીધું ખરેખર અમુક અમુક કપાસ તો આમ જો ને તને આમ નક્કી નો કે જૂનો છે કે નવો.
હરીભાઈ, હા હાલો હરીભાઈ, હાલો. બીજા કોઈને પીડી હોય ચાલે ચાલે.
એ 15 અત્યારે નવો છે. હાલો
અત્યારે નવો છે હાલ.
અત્યારે નવો છે ને તો 15 25.
આપણે સીટ લે હરીફાઈ.
25 છે 15 26 27 28 29 30 31 32 34 5 36 37 38 49 40 41 42 43 44 45 46 47 48 48માં.
હાલો હરીભાઈ, હાલો. કયું ગામ છે ભાઈ? બરાબર.
1548 રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
40 41 42 43 44 45 46 47 50 50.
અવધ કરો, આ અવધ કરો ભાઈ. આજનો ઊંચા ઊંચો ભાવ. હાલો.
1550 રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
પાંત્રીસ હે 36 37 38 40 41 42
હરી બોલો, હરી બોલો. ફૂલ જવાબદારી હો ભાઈ.
કાંઈ નો ઘટે. હાલો
44 44 અવાજ
1544 રાધેશ્યામ જીન માં આવે. હાલો બાપા, ફૂલઝર આવે.
હા બીજા
1544 રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
ભરતભાઈ
ખાલી પહેલા 1400 જૂનો. હા 1350 હોય 1350.
1300.
હરીફાઈ આપણે હાલત જૂનો.
નહીં નહીં, કાંઈ લગી
તમારા પાટા.
1350
પરમદી લગી હતો, કાલથી બંધ કર્યો.
હેલો
હા, આપણે હાલ છે ભાઈ.
1 2 5 8 2 6 7 8 5 7 8 80 81 5 91 92 15 95 13 1400 1 2 3 4 5.
શું છે પણ?
હાલ્યો ગુંદાવાળા ભાઈ.
હાલો ને દાદા.
હા, હવે નો કઈ 14 લગીન મારે 11 રૂપિયા જવા દો, જવા દેવું હોય ને જવું ભાઈ.
હા, પંપ સામે.
જીવ નહીં ભાઈ,
પીળું પીળું છે ને એટલે બીક લાગે.
ના ના, દઈ દો ને ભાઈ આપણે.
5 નંબર વાત છે.
પીળું છે ને એટલે
1400.
1411 રૂપિયા જૂનો કપાસ, લેનાર રવિ.
18 19 21 22 23 25 26 27 31 32 હરિયા હરિયા 33 35 34 5 36
તમારું મૂકી પેલા હું બધી.
આ બીવાનું નહીં, આ બીવાનું જ નહીં તારે.
37 38 38. હાલે 15 15 38.
આ કપા ના ના હવે જવા દે. સમજો તું. હાલો,
1538 રૂપિયા સુપરમાં લેનાર અવાજ રાધેશ્યામ જૈન.
કઈ હું અમારી જગ્યા તે ક્યાંય લીધી ભલામણ આવી.
એની લેતી ભલામણ.
1400
તું આગો રે કા.
1400.
નહીં, ભૈલાને કે
હાલો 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 તારે કહું પાકા થઈ જવે.
આ 1400 મારા કરી નાખ. ભલા
હાલો બાપુ હાલો
ઓલા ભાઈ ભા તાર લેવું છે આવું?
1400 લેવો છે આ કપા
હાલો વિજયભાઈ.
કેટલા થયા?
1400.
1400.
1 2 3 4 5 6 7 8 9 10 11
હા કઈ
ભલે ફોન માં હાલો થયું ભાઈ.
મન માનતો એટલે મેં એને કીધું. કયું ગામ છે એલા?
આમાં મન નું ભલા મનુષ્ય થોડું હોતા છે.
11 12 13 14 15 16 17 18.
હા, બાર. મારો 9 નંબર હાલો. હા, એમ એમ ઈ
1418 રૂપિયા મીડિયમ માલ, નબળો માલ લેનાર શ્યામ.
ભરત એક વાર તમારો
હા, એ ભાઈ 50,000 ભાડું છે તમારે, એમનો કાંઈ કહેવાય.
એના ઓલા ગોળા ભરવા હોય ને 20 આવતા લામાં.
50,000 રૂપિયા ભાડું કે કયું છે? કયું? હા, કયું ગામ?
1460 70 1470 પેલા
બદલી. ભરતભાઈ, હા હાલો. આપણું નામ બોલો ગયું ભરતભાઈ ધનાભાઈ. રેડી.
કેટલા લાવો પાકા
પેલા 1470 71 જય ભાઈ.
કેમ ગયો ભરત?
91 92 13 15 16 98 15 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 થયા 15 ના.
1512 થઈ ગયા.
હા થઈ ગયા
જવા દીજે.
થઈ ગયા થઈ ગયા
થઈ ગયા છે ને, આમાં જરા બહુ પડે
થઈ ગયા થઈ ગયા. હજી એક વાર જોઈ લે.
સંતોષ છે કુબેરનો ભંડાર, બધી વાત ખોટી છે.
12 થઈ ગયા 13
ભલે મારે હવે 13 છે આમ.
15 13
ધીરુભાઈ મફતમાં તમને ખેંચ્યું
મને બધું કીધું પણ મારે લેવાનું.
1513 રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
જયુભાઈ એમ કે આવો હા હા જોઈએ.
હા ધીરુભાઈ, બહુ દિન કપા થોડો ખોલવો પડે,
15
હાલો, ઓલા બધાને કે આવો ને
ખબર જ હોય અમને. હે
15
ચૂંટણી વાળાને કે એમ તમારી વાટે છે કે આવો ને.
એ એની બહાર છે.
12 વાગે 12 આપણે
15
આજને ખબર પડી જાય. આજને આજે જ હોય.
એટલે ઉપપ્રમુખ સાહેબ ક્યારે બહાર આવે છે?
જેની એને જેની
12:30 ખબર પડી જાય.
એ એમાં જ છે અત્યારે.
હાલે 15 થયા.
બાવલી ભાઈને મત નો દેવાનો હોય.
15 એ મીડિયા ચાલુ 15 1 2 3 4 5 6 7 8 9 11 12
હા હા 15 પાકા
હે ભાઈ, ઉપપ્રમુખ સાહેબ ક્યારે પધારે છે?
15 18 20 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 39.
હમણાં આવે છે, એમાં જ છે.
રવિ કરનારો
લગી અડી ગયો.
ક્યાંય અડી નથી ગયું.
1539 રૂપિયા સારો માલ લેનાર રવિ.
આપણામાં
લઈ.
હા, આપણા નથી. હા, પાછળ.
હલે રવિમાં છે.
લાવો ચીઠી, ચીઠી લાવો, ચીઠી લાવો. બનાવી ચીઠી.
હાલો, 1480.
ભૈલા આ રહ્યો આ
1480 જેવું ભાઈ.
હે, અમારે રવિમાં 1480 90.
1500, 1500, 1500.
હા, એમ પેલા.
15.
લે વાહ ચેતનભાઈ.
ક્યાં ગયો?
હા હા, હાલો હાલો.
હરી 15 વા જોઈ
હા,
શું થયું ભાઈ ઓલું?
હવે એ પૂછવાનું છે જયુભાઈ, તો આ બધી ખિસ્સામાં છે.
15 15 પાકા.
જયુભાઈ 15 વા થયા છે.
15 હોય તો એક.
1 2 3 4 5 6 7 8 9 10 11 11.
બે. હા
જોયો જોયો જોયો.
એ ઓલું હલકું.
હા હા, અમારે બધું 15 હોય એમનું. આ તો બધે 15 20 થી લગાવી 40 50.
જવા દ્યો.
નહીં, આજ કાંઈ નહીં.
11 રૂપિયા જાઓ તો.
હો હો, જવા દ્યો.
રવિ કરો.
હું
અને શું કરવાનું છે ભાઈ? જવાબ દો મારો ભાઈ, અત્યારે નાખી
1511 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
આમ દેવાનું છે, નથી દેવાનું કયો, કઈ ખબર પડે આટલું કઈક વાહન ન હોય.
લઈ જાઓ ને, પણ આવે તો ત્યાં ક્યાં તમારે એની વાહે જ ઊભું રહેવું છે.
એની વાહે જ ઊભું રે.
આના 1500 40 સુધીના વાહન લીધા.
એટલે તારી એટલે તને ફોન કર્યો ભાઈ.
ચલો થોડી ભાઈ 15 વા
આવતા જ પેલું હકીકત ભરો એટલે લઈ લીધું છે મારો ભાઈ.
15 વા 15 વા થોડી.
હા, ઈ
15 રૂપિયા કેવા જોઈએ ને?
1 2 15 1.
કાલે 56 થયા હતા.
38 ફરી પછી 38.
એકવી કહી દો ને ભાઈ.
અત્યારે 15 1 25.
25 કહી દો ને ભાઈ. તો 30 કહી દો.
કાલ કેટલામાં ગયો તું?
38 માં પાછળથી ગયું હતું.
હા, અત્યારે 25 30 કીધા.
હા, મારા ભાઈ ત્રી કીધા, હું પછી પછી નહીં દઈએ.
લખી નાખ, લખી નાખ.
30 15 30 જો હરિયાલ.
હા હા, લખી નાખ. આગે બધો.
30 31 32 આ 5 36 36
38.
38 38 39 40 41 42 43 44 44 15 44.
1544 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હવે તો 25 કે 25 રામજી મંદિર નો કપા હોય તો.
આમ ભગવાન કાંઈ વાલા નથી. 25 છે. હાલો 25 બોલો ભાઈ, 25 રામજી મંદિર.
હાલો વિજયભાઈ, શિવરાજપુર આવશે એક જ ધણી બધું પાલ ને ભાગ્યો.
32 30 35 35
તો 35.
40.
40 40. જય શ્રી રામ.
1540 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, 1400 રૂપિયાથી લઈને 1550 રૂપિયા સુધી.